પાંચ માળ કોમર્શિયલનું બિલ્ડિંગ વિધાઉટ પાર્કિંગ, સાઈઠ દુકાન ગૌરવ પથ પર, કે જેને આપણે જૂની એસબીઆઈ તરીકે ઓળખીએ. પણ ભારતીય જનતા પાર્ટીને ભ્રષ્ટાચારમાં કમલમની લાલચ અને એ લાલચમાં બીલીમોરાના પ્રજાના જીવો ભયમાં મૂકી દીધા. આજે બી એચડીએફસી બેંક ચાલે, બેંકમાં આવનાર હરેક વ્યક્તિ રોડ ઉપર પાર્કિંગ કરે અને એ પાર્કિંગને લઈને એક્સિડન્ટ થાય, કોઈનું મૃત્યુ થાય, ભારતીય જનતા પાર્ટી જવાબદાર, BILIMORA સંગઠન જવાબદાર, BILIMORA NAGARPALIKA જવાબદાર. કંઈક કેટલું છે મિત્રો, ભારતીય જનતા પાર્ટી એક હતું શાસન કરે, પ્રજાના મનમાંથી બીક કાઢવા માટે જ આ બારોટભાઈએ કામ કર્યું કે પ્રજા ડરશો એટલું દબાવશે. રાહુલ ગાંધી મોહબ્બતની દુકાન ખોલવાની વાત કરે, ભારતીય જનતા પાર્ટી સવાર પડે ને ભ્રષ્ટાચારની દુકાન ખોલવાની વાત કરે, તો આ બેમાં સારું કોણ? મોહબ્બત કી દુકાન સારી કે ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટાચાર સારો? અને એ ભ્રષ્ટાચારનું સહન સામાન્ય પ્રજાએ ભોગવવાનું. તો મિત્રો જાગો, જનમંચ કાર્યક્રમ પ્રજા માટે. હું તો કોંગ્રેસને કહું, એક વાર આવીને પાછા ભૂલી નહીં જતા. બીલીમોરાની પ્રજાને આ વસ્તુ કાયમ રાખવી જરૂરી છે. CONGRESસ ઠાકોરભાઈ નાયક વખતે હું કાર્યકર્તા તરીકે ભારતીય જનતા પાર્ટીમાં હતો, આજે બી છું, સક્રિય કાર્યકર્તા છું, પણ એનો મતલબ એમ નથી કે હું ભારતીય જનતા પાર્ટીનો ગુલામ છું. ભારતીય જનતા પાર્ટી પ્રજાની ગુલામીની દશા.